નમસ્કાર મિત્રો, આ નીકળ્યા હવે બાઇક લઈને. આજે રવિવાર તો બધા મંદિરે, બે ત્રણ મંદિરે ફરીએ અને મસ્ત મોજ મસ્તી કરીએ. તો આ નીકળી ગયા છીએ અમે હવે મંદિરે જવા માટે. ચકલાસીના કેટલા કેટલા મંદિરો આ આવી ગયા. એક મંદિરમાં આ સુરઈ માતાનું મંદિર છે. આ માં સુરઈ માતાનું નામ કોણે કોણે સાંભળ્યું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વીડિયો પસંદ આવે તો માતાજી લાઈક કરી લેજો અને જય માતાજી કોમેન્ટની અંદર જરૂરથી લખી દેજો. મિત્રો, આ જગ્યા છે સુરઈ માતા, નવું મંદિર બની રહ્યું છે. તો અમે એ જગ્યાએ પણ ગયા અને જો પહેલાં અમે આવીને સાયકલો લઈને આવતા અને સાયકલ અહીંયા અમે નાસ્તો લાવીને એ સામે દેખાય છે ને એ જગ્યાએ અમે નાસ્તો કરતા. આ મંદિર અત્યારે નવું તૈયાર થઈ રહ્યું છે અને હવે બજારમાં, ચકલાસી બજારમાં જઈએ છીએ અને પૈસા નથી તો લાવો એટીએમમાંથી થોડા પૈસા લઈ લઈએ. તો એચડીએફસીનું બેંકનું એટીએમ છે તો ત્યાંથી પૈસા ઉપાડી લીધા અને હવે પૈસા લઈ લીધા છે એટલે હવે થોડી વારમાં હવે ઉપડી રહ્યા છે. મારા ટેણીયાઓને ખાવી છે દાલપુરી, તો દાલપુરી ખાવા માટે તો આ દાલપુરી ખાવા માટે અમે જઈ રહ્યા. ટન ટન આવી ગયા છે દાલપુરી વાળાના ભાઈને તઈ મસ્ત પૂરી દાલ અને પૂરી. હું તો નથી ખાતો પણ મારા છોકરાઓને બહુ જ ભાવે છે. જો ઘણા બધા લોકો ખાવા આવ્યા છે દાલપુરી. આ ચકલાસીની બહુ ફેમસ દાલપુરી છે, રોડ પર જ છે, ચકલાસી ચોકડી પર જ છે. ખાવી હોય તો આવી જજો. અને અત્યારે મોજ મસ્તી કરી રહ્યા છે, તમે પણ ખાવા આવજો અને રવિવારે ખાજો, બહુ મજા આવશે યાર. તો આ મિત્રો અને હવે જઈ રહ્યા છે માતાજીના બીજા મંદિરે, મારી કુળદેવી રોગરી માતાના મંદિરે. તો હવે જઈ રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો બાઇક કેટલી સ્પીડમાં આપણું જાય છે, માપની સ્પીડમાં. તો થોડું વીડિયો પેલો ફાસ્ટ કરી દીધું એટલા માટે તમે જઈ રહ્યા છીએ મિત્રો. આવી ગયા છીએ આપણે લોકેશન ફતેહ, આપણે ફતેપુરા જે છે તેનું લોકેશન, માતાજીનું જે આગળનો રોડ એ આગળ આવી ગયા છે. તો નવું તલાવનું રિનોવેશન થાય છે અને તલાવ બહુ મસ્ત રીતે બનાવવામાં આવે છે. વિડીયોને પૂરો જોજો, વચ્ચેથી પાછા અટકાઈ ના દેતા, કારણ કે વીડિયો એટલો બધો સુંદર અને મસ્ત હોય. હજુ તો આગળ ઘણું બધું રહ્યું છે મિત્રો, તમે જોયા કરો, મોજ મસ્તી પણ છે મિત્રો. હવે જઈ રહ્યા છીએ, જો મંદિર આવવાની તૈયારી પર છે હવે મંદિર. તો મિત્રો હવે મારી માતાની કુળદેવીનું મંદિર આવશે અને અત્યારે જો કેટલું હરિયાળું, કેટલું વાતાવરણ કેટલું મસ્ત છે મિત્રો. વરસાદ પડવાની તૈયારી હતી અને આ અમે પહોંચતા હતા, થોડી વાર પછી મંદિરે રોકાયા અને હવે મંદિરે પહોંચ્યા. જો આ ઘણા બધા પબ્લિક જુઓ તમે, દર રવિવારે અહીં આગળ પબ્લિક હોય છે અને માતાજીના દર્શન કરીને ધન્ય બને છે અને ભલભલા મનના મનની મનોકામના માતા પૂરી કરે છે. તો આ જગ્યાએ અમે ગયા અને માતાજીના દર્શન કર્યા. મારી નોકરી માતાના નાળિયેર વધેર્યું, નાળિયેર લીધું અમે અને જો અંદર ગયા, બરાબર છે. આ આજુબાજુનું લોકેશન છે, મંદિરની બાજુનું. અમે પહેલાં દર રવિવારે સાયકલ લઈને આવતા, અમે નાના હતા તે સાયકલ લઈને આ બાજુ આવતા. જો અગરબત્તીઓ કેટલી બધી રોપેલી છે. માતાજીની શ્રદ્ધા, પૂરો વિશ્વાસ, શ્રદ્ધા અને જય માતાજી કોમેન્ટમાં જરૂરથી લખી દોજો. તો મિત્રો, નાળિયેર ફોડવા જાઉં છું જો, તો જય માતાજી કરીને નાળિયેર ફોડું. જો તમે જોઈ શકો છો, આ નાળિયેર વધી રહ્યું. જય મા રોગરી માતાનો, એ જોઈ લો, જોઈ લો, જય. તો આ નાળિયેર વધારી દીધું છે અને એમને કેવું એક ટુકડો આપણે જે પેલું હવન કુંડ હોય છે એમ મૂકવાનો હોય છે.
કઈ મૂકી દેજે.
આપણે એક માર ટેણિયાને આપી દો અને બીજો ટુકડો હું તઈ મૂકી દઈશ હવન કુંડની અંદર.
આવી
એક મૂકવાનો હોય છે આપણે, માતાજી ગ્રહણ કરે એટલા માટે. તો આની અંદર એક ટુકડો મૂકી દેવાનો નાળિયેરનો, આપણે જે અડધો ભાગ હોય એ મૂકી દેવાનો, કાં તો પાંચ કાંકરી કરીને મૂકી દો તો બી ચાલે. તો મિત્રો, હવે આગળ તે એક રમવાનું છે. છોકરાઓને તો રમવાનું કેવું હોય તમને ખબર જ છે. તો જો મોજ મસ્તી બધા છોકરા કર્યા છે અને એ બાજુ જઈએ જ છે, હવે જોઈએ છે કેવી મજા આવે છે કે કેમ છે. જો આ તઈ બગીચા જેવું બનાવ્યું છે અને રમવાનું છે, લપસણી છે, ગોળ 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 કુંદડિયું છે, ઘણા ઘણા છોકરાઓ બહુ બહુ ફરે છે. કેવું કેવું છે, તમે પણ આવો તો આ જગ્યાએ જરૂરથી રમજો અને જજો. અને આ જો એક છોકરો કેટલો ગોળ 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 ઓલા પડીશ ભાઈ, કેટલો બધો ગોળ ગોળ ફરે છે. અને આ મસ્ત રમવાની જગ્યા છે. અમે પણ અને તમને પણ કહું છું મિત્રો, આ મંદિરે જરૂરથી એકવાર જજો અને માના દર્શન કરી ધન્ય થજો. નાની છોકરી અમારા ઘરોની છે, બેબી નાની. તો નાના છોકરાઓ બહુ જ મોજ મસ્તી કરે છે. લપસણી જો આ ત્રણ નંબર, આ જોયું તમે એ નાની ટેણી. આ અમારી એક નાની છોકરી છે, અમારા કાકાના છોકરાની, એનું નામ છાઈ છે. તો આ છાઈ જોજો જોજો તમે, એની મસ્તી જોજો તમે, એ જોજો જોજો જોજો, અરે અરે અરે, આ બહુ ધમાલ છે. તો આ અમે છોકરાઓ બધાને મોજ મસ્તી કર્યા. મારા ટેણિયા જો મોજ મસ્તીમાં બહુ જ મજા આવશે. મંદિરે જાઓ તો આ જગ્યાએ જરૂર જવાનું, કારણ કે જોડે જ છે, સામે જ છે. તો આપણે અને ચલો કંઈક ખાઈ લઈએ મકું. તો આપણે ચનપટી ખાવા ગયા. ચનપટી ભાઈ વાર ભાઈ સાથે વાત પણ કરી અને ચનપટીવાળા ભાઈને વીડિયો પણ કહ્યું કે વીડિયો બનાવીએ છે કે હું પણ દર રવિવારે આવું છું અને ઘણી બધી એમને ગરાગી થાય છે અને માતાની શ્રદ્ધા. તો અમે ખાવાની ચાલુ કરી દીધી ચનપટી. તમારે ખાવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે પણ ખાવશો કે નહીં એ પણ કોમેન્ટ જરૂરથી કરજો, બરાબર છે. તો હવે નીકળી ગયા છે, પાછા જઈ રહ્યા છે ટાઈમ પાછા. અને અમે એક સમય હતો મિત્રો, અમે સાયકલ લઈને આવતા હતા, આ બોકડા દેખાય છે ને, તો આ જ જગ્યાએ અમે બેસતા, થોડી વાર બેસતા, અડધો કલાક કલાક પછી ઘરે જતા. અને મને માતાના દર્શન. અને આ જગ્યાએ આ આ ઘણા ટાઈમથી આ ભાઈ છે અહીંયા નાળિયેર વેચે છે. તો અમે લગભગ દસ બાર વર્ષથી ભાઈ અહીંયા જ હોય છે અને નાળિયેર વેચે છે. અમે નાળિયેર ત્યાંથી જ લઈએ છીએ, અગરબત્તી લઈએ છીએ, વ્હીકલો. અને ત્યાં તલાવ જે પહેલાં આપણે બતાવ્યું કે આ તલાવનું લોકેશન છે મિત્રો. આ તલાવ બહુ જૂનું છે. અહીંયા આગળ પહેલાં બી સંગોડા બધા બહુ થતા, અત્યારે પણ એનું રિનોવેશનનું કામ ચાલે છે તલાવનું, તો એ પણ બહુ સુંદર અને જોવાલાયક મસ્ત.